ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે ગોડાઉન સીલ કરી દીધું. નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણાએ ચોટીલામાં આવેલ પ્રાઇમ લોકેશન ઉપર દબાણ આઈડેન્ટિફાય કરતા ચોટીલામાં આવેલ સરકારી હોસ્પિટલની સામે સાઇડ કોકા કોલા કિસ્ટોલ બેવરેજ ગોડાઉન સરકારી જમીનમાં શંકાસ્પદ લાગતા સ્થળ ઉપર મામલતદાર શ્રી ચોટીલા અને સર્કલ ઓફિસર ચોટીલાને રેકર્ડ સાથે બોલાવી ખાતરી કરતા આ જમીન સરકારી જમીન છે અને તે જમીનમાં તદ્દન ગેરકાયદેસર રીતે 2500 ચોરસમી વાળી જમીનમાં દબાણ કરી 500 ચોરસ વાળી જમીનમાં પાકું બાંધકામ કરી ઠંડા પીણા ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. બાકીની જમીનમાં ગાયનો તબેલો તેમજ અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. ચોટીલા વન વિભાગ ભરત બાવકુભાઈ ખાચર ફોરેસ્ટ દ્વારા કરવામાં આવ્યું હોવાનું કરવામાં આવેલ છે અને આ જમીન ભાડા પેટે 5000 છે અને ભરત બાવકુભાઈ દ્વારા દર મહિને 12,000 વસૂલવામાં આવે છે. MAYAJAL NEWS channel.